શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સૌજન્યથી ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ગ્રામ્ય ડભોઈ પોલીસ સ્ટેશન પરિવાર સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ પોલીસ સ્ટેશન ખાતેથી ફ્રી આંખ નિદાન કેમ્પનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શહેર તાલુકાના આશરે આઠસોથી વધુ જેટલા લાભાર્થીઓની નિષ્ણાત ડોક્ટરો દ્વારા આંખ તપાસવામાં આવી હતી અને યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના રિક્ષા ડ્રાઈવર, એસટી ડ્રાઈવર, મામલતદાર સ્ટાફ અને હોમગાર્ડના જવાન અને નગરજનો, પોલીસ ટુ સ્ટાફ પેસેન્જર ચલાવતા વાહન ચાલકો કેમ્પમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કેટલાક આંખના નંબર હોવાથી દર્દીઓને ફ્રીમાં ચશ્મા આપવામાં આવ્યા હતા, જેથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને આયોજન કરનારાઓની ખૂબ સરાહના કરી હતી. આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા, મામલતદાર શ્રી ડી વી કામી તથા શ્રી નારાયણ આરોગ્ય ધામના ટ્રસ્ટી મંડળના સભ્ય શ્રી, ભાજપ કોંગ્રેસના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈની તમામ સરકારી ઓફિસો, ત્યાંના અધિકારી કર્મચારીઓ, એસટી નિગમ, પબ્લિક અ, પબ્લિક વાહન તરીકે ચાલતા ઇકો, સરકારી સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલોમાં ચાલતી વાન, રિક્ષા એસોસિએશન, તમામના ડ્રાઈવરો અને પોલીસ ડિપાર્ટમેન્ટના હોમગાર્ડ, જીઆરડી તથા પોલીસ જવાનો માટે આજ રોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સૌજન્યથી અને વડોદરા ગ્રામ્ય સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ પરિવાર તરફથી અ, આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આઈ કેમ્પ હાલ ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા માર્ગ સલામતી અ, મંથ એટલે કે ટ્રાફિક જ- રોડ સેફ્ટી અવેરનેસ તથા ટ્રાફિક અવેરનેસ બાબતે આખા વર્ષ દરમિયાન પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી દરમિયાન અલગ અલગ કાર્યક્રમો કરવામાં કરવામાં આવનાર છે.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે આઈ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જેમાં તમામ સરકારી કચેરીના તમામ ડ્રાઈવરો, તાલુકા પંચાયત કચેરી તેમજ પોલીસ સ્ટેશનની તમામ ડ્રાઈવરોના આઈ કેમ્પ અંતર્ગત આંખોની ચકાસણી કરવામાં આવે છે. આ ઝુંબેશ ખાસ રીતે પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી એક માસ અંતર્ગત એક હજારનો ટાર્ગેટ ડભોઈ ખાતે આપવામાં આવ્યો છે, જે અંતર્ગત બસો જેટલા આંખોની ચકાસણી હાલ તબક્કે થઈ ગઈ છે અને અત્યારે પણ કેમ્પ ચાલુ છે, જેથી તમામ નાગરિકોને આ કેમ્પનો લાભ લેવા માટે નમ્ર અપીલ કરું છું.